પરમાત્મા પોતાના સમકક્ષ બધા મિત્રોને ભેગા કર્યા અને ઈ ભેગા કરી અને મિત્રોને આજે કહે છે, મિત્રો આટલા બધા દુબલા કેમ છો? માખણ તો આપણા ત્યાં પાકે છે અને તમે દુબલા કેમ આટલા બધા? લાલા, માખણ પાકે છે આપણા ત્યાં, પણ બરાબર મળતું નથી, બધું વેચાઈ જાય છે. આજ વાત થાય છે લોકલ ફોર વોકલ. ભગવાન કૃષ્ણએ સાડા પાંચ હજાર વર્ષ પહેલા આ વાત કરી હતી કે તમારા ત્યાં જે ઉત્પાદન છે એનો પહેલા ઉપભોગ કરો અને જે બચે એને બહાર જવા દો. ભગવાન કૃષ્ણ કહે છે, મિત્રો આપણા ત્યાં માખણ મળે, આપણા ત્યાં પાકે, આપણા ત્યાં ઉત્પાદન થાય અને આપણને ન મળે. આને માટે સંગઠિત બનો. બધાને એક કર્યા, બધાને સંગઠિત કર્યા અને એ પરમાત્માએ બધાને સંગઠિત કરી અને કહ્યું કે સંઘવ કલવે સંઘ શક્તિ. કળિયુગની અંદર સંઘ શક્તિ, સંગઠન શક્તિ તમારી હશે તો જ તમે વિજય થશો. માટે હંમેશા સંગઠિત બનીને રહો. આજે એક મંડળની રચના કરી એના પ્રમુખ કૃષ્ણ બનાવ્યા. લાલા શું કરીશું? બસ ગોપીઓ જતી હોય ને ગોપીઓને કહેવાનું કે અમને આ માખણનો કર આપતી જા, અને ન આપે ને તો એની મટકીને ફોડી નાખવાની. લાલા પણ ગોપી બહુ અઘરી છે હો. કૃષ્ણ કહે છે મારી ઉપર વિશ્વાસ કરો, બધું જ મને આવડે છે. આ કૃષ્ણ. અને એટલા માટે હું કાયમ એવું કહું કે તમારી જિંદગીના હર પ્રશ્નોના જવાબ કૃષ્ણના જીવનમાં સમાયેલા છે. તમારા હર પ્રશ્નો એના જવાબ છે કૃષ્ણ. તમારા દરેક પ્રશ્નોના જવાબો એ કૃષ્ણ છે. કૃષ્ણના જીવનને વાંચજો, તમારે તમારા જવાબો મળી જશે. આજે પરમાત્મા કહે છે તો આપણે ઘરે ઘરે પણ અભિયાન ચલાવીએ. લાલા તું પ્રમુખ છો ને, તારા ઘરેથી શરૂઆત કરો. આજના જેવું નહોતું પ્રમુખ રહી જાય ને બીજાના વારા આવી જાય.
પેલા પ્રમુખે શરૂઆત કરવી જોઈએ. સમાજમાં, મંડળમાં પેલા પોતે પોતાનો દાખલો બેસાડવો જોઈએ તો લોકોને વિશ્વાસ બેસે. આજે પરમાત્મા કહે છે, મિત્રો એક કામ કરો, મારા ત્યાં બહુ જ ગાયું દૂધ અને મહી ને માખણ છે, કાલે મારા ઘરે આવી જાઓ, મારા ઘરથી શરૂઆત કરું, તમને બધાને મારા ઘરે હું જમાડું. માખણ લીલા ચાલુ. અને આજ આ બધા જ લોકો લાલાના ત્યાં ગયા છે. એક ઓરડાની અંદર જ્યાં મહીની ગોળીઓ પડી છે, બધા મિત્રોને લઈને પ્રભુ ગયા. મિત્રોને કહ્યું, મિત્રો લ્યો આ માખણ છે, મંડો જમવા. ગામડા ગામની અભણ ગોવાલણો, એના દીકરાઓ કેટલા સંસ્કારી હતા એ જોજો. એ ગામડા ગામની અભણ ગોવાલણો છે, પણ છતાં એના દીકરાઓ કેટલા સંસ્કારી છે. એ માએ સંસ્કાર શું આપ્યા છે જોજો. ભગવાન કૃષ્ણ એમ કે, મિત્રો માખણ ખાઓ, અને હાથ જોડે, લાલા થોડું સંગીત ઓછું રાખો. લાલા, અમારી માએ અમને એવું કીધું છે કે કોઈના ઘરે જશો નહીં, અને કદાચ કોઈના ઘરે જાઓ તો એની પડેલી વસ્તુને ક્યારેય અડશો નહીં, એની પડેલી વસ્તુને ક્યારેય અડશો નહીં. માટે લાલા, અમે તારા ઘરની વસ્તુને લઈ ન શકીએ. મિત્રો, હું કહું છું તોય નહીં, હું આપું તો હા મિત્રો, તું લાલા આપ તો અમે લઈ શકીએ, તારું આપેલું લઈએ, તું માલિક છો. અને આ પ્રમાણેની ચર્ચા ચાલે છે. અને એવામાં મૈયા આવ્યા, અને એમાં આવી મિત્રો કહે, લાલા ભાગજે, મૈયા આવી છે. લાલન ભાગવાન માટે જાય, માં યશોદા છલાંગ મારી લાલનનો હાથ પકડી લે. લાલન ક્યાં જવું છે? કે એમાં બધા એને તે ભેગા કર્યા છે. અને કનૈયાએ રડવાનું ચાલુ કર્યું. અરે લાલન પણ કાં રડે? એમાં આપણા ઘરમાં એક ચોર ઘૂસી ગયો છે. માં કનૈયાને તેડી લે. કનૈયો રડતો રડતો આજે માને કહે છે, માં માં આ ઘરમાં ચોર ઘૂસ્યો છે. અરે ક્યાં ચોર છે? કોણ ચોર છે? કેવો ચોર છે? એમાં આ ઘરની અંદર એવો ચોર છે, અસલ મારા જેવો ચોર છે. માં મારા જેવી એને માળાઓ પહેરી છે, માં મારા જેવું એને મોરપીછ નાખ્યું છે. અને હા માં, એની સામે હું એમ કહું ને તું ચોર છે, તો એ મને કહે છે કે તું ચોર છે. અને આ કનૈયો આજે માને કહી રહ્યો છે કે માં અસલ એ મારા જેવો એ ચોર છે.